હા તો પડી ગયો અમે ઉડાડો અમે પાણી લાવો પાણી લાવો પેટ ભરો ચેલેન્જ નો કોઈ થાઉ થાય હા આપણો આપણો થાઉ રે ભાઈ ચેલેન્જ નો કોઈ આવો હાટુ છે નહીં વિનર થાહો કે ની તોય આપણે જે વિનર થાય એને બત્તો અપણ આજો તમારે ખાઈ ના કરજો ખાવાનું કરજો એ બોવ ચેરી તો સાબની સાડ કે પરે પરે સંભળ નહીં કામ કામ નહીં મેલ દેઈ બસ ફોન પર આ કમ્પ્લીટ કરીને રાખો પાણી મળે આમ જા બે મોડ કે ડ્રાઈવર તમે કે